સુરત બાદ અમદાવાદ સેશન્સ કોર્ટને પણ બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી છે, જેને લઈ અને તંત્ર સાબદું થઈ ગયું છે.
ઇન્કમટેક્સ પાસે આવેલી અમદાવાદ ગ્રામ્ય કોર્ટને બોમ્બથી ઉડાડવાની ધમકી મળી છે. અજાણ્યા શખ્સે ઈમેલ મારફતે કોર્ટના આઈડી ઉપર મેલ કરી અને કોર્ટ ઉડાવવાની ધમકી આપી હતી. ધમકી મળતા જ કોર્ટની કામગીરી સ્થગિત કરવામાં આવી છે. ગુજરાતના ન્યાયતંત્ર માટે આજનો દિવસ ભારેલા અગ્નિ જેવો રહ્યો છે. ગુજરાત ડિસ્ટ્રિક્ટ કોર્ટને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળ્યાના ગણતરીના કલાકોમાં જ અમદાવાદની સિટી સિવિલ એન્ડ સેશન્સ કોર્ટમાં પણ બોમ્બ હોવાનો નનામો સંદેશ મળતા ભારે અફરાતફરી મચી ગઈ હતી. ધમકી મળતાની સાથે જ સુરક્ષા એજન્સીઓ એલર્ટ થઈ ગઈ હતી અને તાત્કાલિક ધોરણે સમગ્ર કોર્ટ પરિસરને ખાલી કરાવવામાં આવ્યું હતું. જજ, વકીલો અને મોટી સંખ્યામાં હાજર અરજદારોને સુરક્ષિત સ્થળે ખસેડી પોલીસ દ્વારા સમગ્ર સંકુલને કોર્ડન કરી દેવામાં આવ્યું હતું. ઘટનાની ગંભીરતાને જોતા Ahmedabad police bomb disposal squad અને ડોગ સ્ક્વોડની ટીમો કોર્ટ પરિસરમાં પહોંચી ગઈ છે. કોર્ટના દરેક ફ્લોર, લોકઅપ એરિયા અને પાર્કિંગમાં પણ સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. ઉલ્લેખનીય છે કે સુરત અને અમદાવાદ એમ બે મુખ્ય શહેરોની કોર્ટને એક જ દિવસે નિશાન બનાવવાની ધમકી મળતા આ કોઈ મોટું કાવતરું હોવાની શંકા સેવાઈ રહી છે. હાલમાં બંને સ્થળોએ પોલીસ તપાસ ચાલુ છે અને આ એક ફેક કોલ હતો કે ખરેખર કોઈ જોખમ છે તે દિશામાં ઊંડી તપાસ કરવામાં આવી રહી છે. આ ઈમેલ મળતા પોલીસને જાણ કરવામાં આવી હતી. ત્યારબાદ નવરંગપુરા પોલીસે બોમ્બ સ્ક્વોડ અને ડોગ સ્ક્વોડ સાથે કોર્ટમાં તપાસ શરૂ કરી છે.
प्रजापति है और मैं small cause court bar association का प्रेसिडेंट हूँ। आज सुबह ग्यारह बजे जब कोर्ट खोली गई तब पुलिस अधिकारी तब रजिस्ट्रार स्मॉल कॉज के जो हैं उन्होंने मेल देखा। मेल में धमकी भरा थ्री आर डी एक्स से कोर्ट उड़ा देने की धमकी लिखी थी। उन्होंने तुरंत मुझे जानकारी दी। मैंने तुरंत सभी वकीलों को जानकारी दे के और कोर्ट कैंपस से बाहर निकलवाया। फिर पुलिस अधिकारियों को उसको जानकारी दी। पुलिस अधिकारी आए, कोर्ट स्क्वाड, डॉग स्क्वाड को यहाँ बुला लिया है और अभी तपास चालू है।
सर, आपके पास जब मैसेज आया तो आपने मैसेज को फॉरवर्ड कहाँ कहाँ किया था सर?
मैसेज को हमारे मित्रों में सबसे पहले फॉरवर्ड किया जाता है, हमारे ग्रुप में फॉरवर्ड किया जाता है, जिससे सभी को खबर पड़ जाए कि हाँ भाई ये इस प्रकार का मेल आया है।
सर, अभी कोर्ट चलेगी कि बंद किया जाएगा, इसका कुछ निर्णय किया गया?
पीजे साहब ने ऐसा कहा है कि तपास होने के बावजूद निर्णय लिया जाएगा।